મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભાજપના નેતાનું ઘર ફૂંકી માર્યું, મુખ્યમંત્રીના ઓડિયો પર ભડક્યું કુકી સમુદાય, મણિપુરમાં ફરી હિંસા શરૂ. જી હા મિત્રો, મણિપુરના ફરી એકવાર તણાવ વધતો જોવા મળી રહ્યો છે. કુકી સમુદાયે શનિવારે આદિવાસીઓને પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં ત્રણ રેલીઓ કાઢી હતી. આ રેલીમાં લોકોના અલગ વહીવટીતંત્રની માગ પર અડગ દેખાયા. લોકોએ મુખ્યમંત્રી અને બિરેનસિંહની કથિત ઓડિયો ક્લિપનો પણ વિરોધ કર્યો છે, જેમાં કેટલીક વાંધાજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. કુકી સમુદાયના લોકોએ ચુરાચંદપુર જિલ્લાના લેઈસાંગ, કાંગપોકપી, કેથલિમ્બી અને તેંગનોપાલ મોહરે રેલી યોજી હતી. ભાજપના નેતાના ઘરમાં આગ લગાડી. જી હા મિત્રો, શનિવારે ચુરાચંદપુર જિલ્લાના ભાજપના રાજ્યના એકમના પ્રવક્તા માઇકલ લામજગાંતના પૈતૃક ઘરને અજાણ્યા લોકોએ આગ લગાવી દીધી હતી. હુમલા દરમિયાન તુઇબોંગ સબ ડિવિઝનના પેનિયલ ગામના એક ઘરના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી કારને પણ આગ ચાંપી દેવામાં આવી હતી. ગયા અઠવાડિયે પણ આ ઘર પર હુમલો થયો હતો. પોલીસે જણાવ્યું છે કે ચુરાચંદપુર જિલ્લાના ડેપ્યુટી કમિશનર ધરુણ કુમારે એસએ જિલ્લાના પોલીસ અધિકારીને પત્ર લખીને તપાસ હાથ ધરવા અને શક્ય તેટલી વહેલી તકે રિપોર્ટ સબમિટ કરવાનું જણાવ્યું છે. મુખ્યમંત્રી એન બિરેન સિંહે પણ લમજંગના ઘર પર ત્રીજા હુમલાની આકરી ટીકા કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.